તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે second hand ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક મહિન્દ્રાની TUV 300 લઈને આવ્યો છું. 2015નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને જસદણ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ચાર ઓનર છે. ગાડી તમને જસદણ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,36,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Hyundaiની i20 લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જુનાગઢ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,35,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્વિફ્ટ ગાડી લઈને આવ્યો છું. 2021નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,81,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક pickup Bolero maxi truck plus લઈને આવ્યો છું. 2020નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને મહેસાણા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Hyundaiની sentro ગાડી લઈને આવ્યો છું. 2005નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી 75,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક pickup Boler ગાડી લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને દિયોદર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 7,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. 2021નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને ગોધરા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,65,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યું છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક pickup Boler ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 3 ઓનર છે. ગાડી તમને થરાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યું છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સુપરનું છોટા હાથી લઈને આવ્યો છું. 2020નું મોડેલ છે, વીમો પાર્સિંગ પૂરું છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમરનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 3,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યું છે, તો અત્યારે જ મેસેજ કરો.